મારું નામ શંકર.
તો વલસાડ શહેરના ગુરુદ્વારામાં ગુરુ નાનક દેવજીની 556મી જન્મજયંતિ ધામધૂમપૂર્વક ઉજવાઈ. ગુરુદ્વારાને ફૂલોથી શણગારવામાં આવ્યો હતો અને પ્રભાત ફેરા સાથે જ ઉજવણીનો આરંભ થયો હતો. સવારે પાઠ, ભજન, કીર્તન અને આરતીના કાર્યક્રમો યોજાયા હતા. સ્થાનિક શીખ સમાજ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુરુદ્વારાના પ્રાંગણમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક યુવાનો અને મહિલા સેવકો જોડાયા હતા. રક્તદાન બાદ લંગરનું આયોજન પણ થયું હતું. શીખ સમાજના અગ્રણી સભ્યોએ ગુરુ નાનક દેવજીના ઉપદેશો, સેવા, સમાનતા અને સત્યને જીવનમાં ઉતારવાનો સંકલ્પ લીધો. સમગ્ર કાર્યક્રમમાં ધાર્મિક ઉર્જા અને સૌહાર્દનું વાતાવરણ છવાયું હતું. તો સુરત શહેરમાં ગુરુવારે મરોલી વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર હુમલો થવાની ઘટના.